એ
બીક શું લાગે?
ન લાગે? ભૂત ભૂતની બીક લાગે કે?
આ સવાલ લઈને આવ્યો છો. હમ હમ.
તું જ ભૂત જેવો છો, તને બીક લાગે. એ બીજા
મસ્તીનું થઈ જાય રાતે.
તું કેતો હું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ્સ માથા ભારે બૈરું છે મારું, ઈ ગાય ને ખ્યાલ.
એ એ જૂનું ગીત થઈ ગયું. અત્યારે નવા ગીત ટ્રેન્ડિંગમાં કેવા હારા.
જય માતાજી અને હર હર મહાદેવ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે વ્લોગની શરૂઆત આપણે સાંજે કરી છે. સવારમાં કંઈ ટાઈમ રહ્યો નતો વ્લોગ ઉતારવાનો, એટલે વ્લોગની શરૂઆત જ સાંજથી કરી છે. તો મિત્રો, આપણી પાસે અહીંયા બેહવા આવી ગયા છે વિજયભાઈ, જોઈ શકો છો તમે. અને એ અત્યારે બાઈઓ હારે વાત કરે છે, તો મેરે સે પ્યાર કરતી હે યા નહીં?
કરતી હે, કરતી હે,
ઓ, એ બાઈઓ હારે વાત કરે છે, જોઈ શકો છો તમે. હવે તો લગ્ન થઈ ગયા છે.
કરતી હે, કરતી હે.
શું કરતી હે? કઈ કહી દે, લે બોલ તો ખરા,
હું બોલું કેને?
ગમે એ કંઈક.
ગમે એમાં અત્યારે ખાઈ પીને સુઈ જાવ, બીજું કઈ ન હોય.
તો મિત્રો, વિઝો આવીને અહીંયા બેઠો છે, કંઈ કામનો તો છે નહીં, કારણ કે એને બાયુનો ફોન આવી ગયો એટલે વાતો કર્યા કરે. આપણે એકલા એકલા જ તે વ્લોગ ઉતારવાના છે. આ આમનો બેઠો હતો કાળું.
હે બોલ.
અને એને એકને જ બાય હોય, બીજા કોઈને હોય જ નહીં એમ.
બિલડા વાળો કેમાં બિલડી.
તો મિત્રો, અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે એટલે મારા મમ્મી બોલાવે છે, પહેલાં જમી લઈએ પછી વિડીયોમાં આગળ વાત કરવી. તો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવામાં તમે જોઈ શકો છો, ભાજી છે, દૂધ છે, રોટલી છે અને પાઉં છે. તો મારા મમ્મીએ બનાવી છે રોટલી ને ભાજી તૈયાર લાવ્યા છે. તો હાલો જમી લઈ, જમીન પછી મળવી પાછા. અને મારા મમ્મી તીખારી બનાવે છે, દહીંની તીખારી.
અરે થઈ.
તો આપણે જમી લીધું છે અને જમીન બહાર આવી ગયા ને હવે યુટ્યુબમાં ઘડીક બ્લોગ ઉતારવી. તો મિત્રો, હું મારી ફેમિલીની વાત કરું ને તો મારી ફેમિલીમાં 5 મેમ્બર છે. મારા મમ્મી, પપ્પા, એક ભાઈ અને એક બેન. તો મિત્રો, કાલ આપણે જવાનું છે ગામડે. ગામડે કારણ કે લગ્ન છે એટલે ગામડે જવાનું છે. તો ગામડે લગ્નનો વ્લોગ આવશે આવતીકાલ. તો વ્લોગ આપણા બધાએ જોયા કરજો અને પસંદ આવે તો બીજા મિત્રોને શેર કરજો અને કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, જમીન કારવીન વિજયભાઈ આવી ગયા હતા આપણી પાસે બેહવા. તો હું વિજયને કહું, હાલ આપણે જઈ બ્લોગ ઉતારવા સ્પેશિયલી ગૌશાળા રોડે. તો હું ને બીજો બે જઈ છીએ ગૌશાળા રોડ બાજુ નાઇટમાં. શું કેવું વિજય?
નાઈટની મજા જ અલગ છે કાંઈક.
બધા
ઠંડો ઠંડો પવન આવે આવા ઉનાળાનો ઠંડો પવન, ચારે બાજુ વાડીઓ, મજા જ આવી જાય.
મને બોલવા દે ને. બધા ગૌશાળા રોડે દિવસે જાય ફોટો પાડવા હાટુ, અમે બે રાતે જઈએ છીએ ખાલી આમને આટા મારવા હાટુ, બ્લોગ ઉતારવા સ્પેશિયલી. રાતે જઈ બ્લોગ ઉતારવા. શું કેવું વિજય?
કોઈ સામે આવે નહીં કે કોઈ વાહે ન આવે, બસ રાતે એકલા સાજા, રાતના રાજા.
રાતના રાજા, શું વાત છે. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ. તમને અત્યારે દેખાય તો નહીં અંધારાનું, વીઝો દેખાય ખાલી. વીઝા, બીક લાગે છે કે?
બીક શું લાગે, અહીંયા તો ઉતરવાય નહીં.
એ
બીક શું લાગે?
ન લાગે? ભૂત ભૂતની બીક લાગે કે?
હું આ સવાલ લઈને આવ્યો છું. હમ હમ.
તું જ ભૂત જેવો છો, તને બીક લાગે હે વિઝા?
હવે
તો મિત્રો, અહીંયા વ્લોગ ઉતારવા એટલે આવ્યા કારણ કે અત્યારે અહીંયા કોઈ હોય નહીં, બધું સુનસાન હોય, એટલે અવાજ એ સારો આવે અને આમ વ્લોગ બિંદાસ ઉતારીએ. એક બી કોક આમ હોય ને બધા માણસો ને પબ્લિક, તો હજી નવું નવું છે એટલે થોડીક બીક લાગે વ્લોગ ઉતારવાની, એટલે સરખી રીતે વ્લોગ ન ઉતરે. હા વિઝા? વિઝા તો કોઈ ન હોય તોય સરખી રીતે બોલતો નથી, ધીમે ધીમે જ બોલતો હોય.
બરોબર વાત છે તારી.
હું બરોબર છે? મેં શું કીધું?
હું તે કીધું?
મેં શું કીધું ઈ જ કહું.
કાંઈ નહીં, વ્લોગ ઉતારો, બીજું શું કીધું ભાઈ?
<laughs> વાતની ખબર ન હોય તોય હા પાડી દે ને બરોબર વાત છે એમ કહી દે. બીજાને ઘડીક અંધારામાં લઈ જઈને મારવો જોઈએ એમ થાય છે.
અહીંયા ક્યાં આપણે બે સિવાય બીજું કોઈ છે, મારી લે, તારી ઈચ્છા પૂરી કરી દે.
<laughs> બ્લોગ શરૂ છે હો પાછો, બધા જોવે છે. આ બીજા ગીત ગાતો હાલ તો સારું ગીત.
પેલા તું ટ્રાય મારીને મારો ભાઈ, એક કામ કર, લાય હું તારો વિડીયો ઉતારો, હાલ મસ્તીનું એક એક ગાયને ખાલી મસ્તીનું થઈ જાય રાઈટ.
નહીં તું ગા, ગીત ગા, ગીત ગાય. તું કેતો હું ગાડી પર એવું લખાવું, સોરી ગર્લ્સ માથા ભારે બૈરું છે મારું, ઈ ગાય ને ખાલ.
એ જૂનું એ જૂનું ગીત થઈ ગયું. અત્યારે નવા ગીત ટ્રેન્ડિંગમાં કેવા હારા ઉપડ્યા.
તો મિત્રો, વિઝાને ગીત બહુ સારા આવડે પણ અત્યારે ગાતો નથી, વિડીયો ઉતારું છું ને એટલે ના પાડે છે, નકર એ ગીત ગાય એટલે તમારે જોતું રહી જવું પડે. કા વિઝા? જિગ્નેશ કવિરાજને પાછો પાડતે,
હા, જિજ્ઞેશ કવિરાજને જવા દે, બે વફાના ગીત મારે નથી વગાડવા.
નકર તો એ હમણાં શરૂ કરે ને તો હારા હારા રોવા બેસી જાય. કા વિઝા?
આવડા મોટા ગાયક આપડા નથી.
એકાદું ગાને લેને, મારું માન રાખ.
પેલા ગીત તું ગાઈ નાખ, લાય હું તારો વિડીયો ઉતારી નાખું મસ્તીનો.
મેં ગાયું તો ખરું જોની,
એ ગીત નો ગાયું કેવાય,
તો આવું હતું ઈ.
એવા ગીત હોતા છે કઈ.
તું ગઈ નાખ તો.
મને નથી ઓલું તાર તું એટલે કહું છું તું.
તો આ બીજો કઈ ગીત ગાવાનો છે નહીં. હું કેવું બીજા ગાની ગીત?
એટલે હું તો કહું તો છું તને.
હાલ હાલ, આપણે જઈએ ભઈ, તું ગીત નહીં ગાલ. તો મિત્રો, હવે વિઝાને અંધારાની બહુ બીક લાગે છે એટલે વિઝો કહે છે કે ઘરે જવું છે.
તારે બધું વાડિયું રહી ઘરે વહી જઈએ.
તો હવે ઘરે જઈએ અને આજનો વ્લોગ એટલે સુધી જ તે. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો અને મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. ચાલો મળીએ નવા વ્લોગમાં. કહી દે વિઝા, tata bye bye.
Tata bye bye, નવા વ્લોગમાં મળીએ.